ગોવર્ધન પર્વત સત્તાપર મધ્યે નંદ મહોત્સવની ભાવભેર ઉજવણી, મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો મટકી ફોડમાં જોડાયા હતા. ગોવર્ધન પર્વત પરિસરમાં મટકી ફોડ જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પર્વતની ફરતે સુશોભિત મટકીઓ બાંધવામાં આવી હતી અને ત્રિકમદાસજી મહારાજ દ્વારા એ મટકીને ફોડવામાં આવી હતી. Story report by Ranabhai Ahir, Anjar.
જય કનૈયાલાલથી. અદ્ભુત ઉત્સવ. ગઈકાલે જન્માષ્ટમીના સમગ્ર ભારતવાસીઓએ અથવા તો કોઈ પણ ભારતીય જ્યાં ત્યાં વસતો હોય એ દેશમાં ખૂબ ધામધૂમથી એ નંદઘરે આનંદભાઈ ઉત્સવ ઉજવ્યો. ને બીજા દિવસે નંદ મહોત્સવ, જે સમગ્ર ગુજરાતમાં એક માત્ર કચ્છ જિલ્લા અને કચ્છમાં પણ અંજાર શહેરમાં ગોવર્ધન તળેટીએ એ ઉત્સવ ઉજવાય છે. ને આ ઉત્સવ લગભગ 20થી 25 વર્ષથી સચ્ચિદાનંદ એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા અંજાર દ્વારા ઉજવવામાં આવે છે. જે તે વખતે વ્રજ ગૌશાળા એટલે કે નાગલપુર મધ્ય આવેલી હતી. શરૂઆતના વર્ષોમાં ત્યાં આયોજન કર્યું. ત્યાર પછી ભગવાનની ઈચ્છાથી ગોવર્ધન પર્વતનું 2014માં નિર્માણ થયું. એટલે માત્ર ગોવર્ધન પર્વત જ નહીં, ગોવર્ધનની સાથે બરસાણા, રમરેતી, યમુનાજી, ગિરિરાજજી આદિ આદિ સમગ્ર જેને કહી શકાય વ્રજ 84 કોષની બધી યાત્રાઓ ગોવર્ધન તળેટીમાં કરવામાં આવી અને ત્યારથી આ ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે. આજે આપણે સૌએ જોયું કેટલો આનંદ ઉલ્લાસ સાથેનો સમગ્ર કચ્છ જિલ્લો રેડ એલર્ટ હતું, જે આપણે જોયું હશે. સમગ્ર ગુજરાતમાં સ્કૂલો, કોલેજો બધી છુટ્ટી આપવામાં આવી હતી. પણ જ્યારે ભગવાનની કૃપા હોય, ઈશ્વરની કૃપા હોય, ત્યારે આ રીતના ખુલ્લા દિલમાં અને ખુલ્લા તડકામાં આપણે આ ઉત્સવ ઉજવ્યો. આપ સૌએ જોયું હશે, આપ સૌ એના સાક્ષી છો. અને કહી શકાય તે વનભોજન, એટલે બાજરાના રોટલા હોય, ખારી ભાત હોય, ગોળ હોય, માખણ હોય, મિશ્રી હોય, ગોળ હોય, આજે જે વનભોજન કહી જે ભગવાન ગોવાળીઓ સાથે લેતા હતા, આવું જ વન ભોજન લગભગ 10થી 15 હજાર ભક્ત ભાવિકોએ માત્ર કચ્છ નહીં, ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મુંબઈ હોય, કલકત્તા હોય, આદિ અને અનેક સ્થળોથી વ્રજ ભક્તો આવી અને ખૂબ ભાવથી પ્રેમથી પ્રસાદ ગ્રહણ કર્યો. નંદ ઘરા નંદ ભયો જય કનૈયા લાલકીની સાથે ઉત્સવ ઉજવ્યો. આની સાથે રત્નાલ મંદિરના જે ભગવાનદાસજી મહારાજ છે તથા સમગ્ર જેને કહી શકાય ટીમ છે ને આજના મહાપ્રસાદના દાતા જેને કહી શકાય તો સત્તાપર ગામના ગૌરવ જેને આપણે દાદા તરીકે ઓળખીએ વાસણભાઈ વિસાભાઈ પરિવાર તરફનું આજનું આયોજન હતું. એમણે પણ ભગવાનને ખૂબ કૃપા વરસાવતા રહે છે. આવીને આવી સમગ્ર કૃપા સમગ્ર દેશ પર વરસતી રહે. આપણે ભગવાન પાસે, ગિરિરાજજી પાસે પ્રાર્થના કરીએ. સૌને રાધે રાધે. આપના ચેનલના માધ્યમથી ખૂબ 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 વધારે. જય હો, જય હો, જય હો, જય હો. રાધે રાધે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી વાવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?